3 યુવકના મોત થયા છે. નહાવા પડેલા 4 યુવકમાંથી એકને સ્થાનિકોએ બચાવ્યો છે. 3 યુવકના મૃતદેહ તરવૈયા દ્વારા બહાર કઢાયા છે. સુનિલ કુશવાહા, હિતેશ ચાવડાનો મૃતદેહ બહાર કઢાયો છે. ત્રીજા મૃતકની ઓળખના પોલીસ દ્વારા અત્યારે પ્રયાસ ચાલી રહ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદથી 9 મિત્રો ગળતેશ્વર ફરવા આવ્યા હોવાની માહિતી મળી છે. ડૂબતા મિત્રને બચાવવા જતા અન્ય મિત્રો પણ ડૂબ્યા હોવાનો ખુલાસો થયો છે. 3 મૃતદેહને અત્યારે બહાર કાઢવામાં આવ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ગળતેશ્વર ફરવા માટે ગયા હતા. 9 મિત્રો સાથે અમદાવાદથી ત્યાં પહોંચ્યા હતા, જેમાંથી ડૂબવાને કારણે 3 યુવકના મોત નીપજ્યા છે. 4માંથી અત્યારે એક યુવકને સ્થાનિકોએ બચાવી લીધો છે, જો કે 3ના મોત નીપજ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. કુલ 9 મિત્રો અમદાવાદથી ફરવા માટે ગળતેશ્વર ગયા હતા, જ્યાં ડૂબવાને કારણે 3 યુવકોના મોત નીપજ્યા છે. જો કે 4 યુવકો ડૂબ્યા હતા, એકને બચાવી લેવામાં સફળતા મળી છે. સ્થાનિક લોકો ભેગા થઈ જતા એકને બચાવી લેવામાં આવ્યો છે. મૃતદેહોને અત્યારે પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ડૂબવાને કારણે 3 યુવકના મોત નીપજ્યા છે. કુલ 9 મિત્રો અમદાવાદથી ગળતેશ્વર ફરવા માટે ગયા હતા. આ દરમિયાન એક મિત્ર પહેલા ડૂબ્યો હતો, જોકે તેને બચાવવા જતા અન્ય મિત્રો પણ તેમાં ડૂબ્યા હતા અને દરમિયાન 3ના અત્યારે મોત નીપજી ચૂક્યા છે. વધુ તપાસ હાથ ધરાઈ છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, આ ઘટનાને લઈ શું વધુ વિગતો છે?
ચોક્કસથી વાત કરવામાં આવે, ઘટના લઈને વિગતો જો પ્રાપ્ત જે અત્યારે થઈ રહી છે એ મુજબ સેવાલિયા પોલીસ દ્વારા જે બહાર કઢાયેલા 3 મૃતદેહો છે તેનું હાલ સીએચસી સેવાલિયા ખાતે ડોક્ટરોની પેનલ જે છે તેના દ્વારા પીએમ કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર મામલે સ્થાનિક પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર બનાવની જો વાત કરવામાં આવે તો ગળતેશ્વર મહાદેવ ખાતે આવેલી જે મહીસાગર નદી છે, જ્યાં સંગમ સ્થાન આવેલું છે, મોટા પ્રમાણમાં રવિવાર જે યાત્રિકો અને જે સહેલાણીઓ છે તે અહીંયા ગાડી મોજ કરવા આવ્યા હતા અને ખાસ કરીને ગરમીમાંથી રાહત મેળવવા આ જે નદી છે તેની અંદર નાહવા પડતા જે હતા તેની અંદર અમદાવાદથી આવેલા જે 9 લોકો હતા તે પૈકી 4 લોકો આ નદીની અંદર નાહવા પડ્યા હતા, જેમાં એક જે યુવક છે તેનું પાણીમાં ગરકાવ થતા બીજો યુવક જે છે તેને બચાવવા પડ્યો હતો અને ત્યારબાદ એક બાદ એક 4 લોકો તે પાણીમાં ગરકાવ થયા હતા. સ્થાનિક તરવૈયાઓને સમગ્ર ઘટનાની જાણ થતા તેમને રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી, જેમાં એક યુવકનો આબાદ બચાવ કરવામાં તરવૈયાઓને સફળતા મળી હતી, પરંતુ જે 3 જે લોકો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેને લઈ તેમની શોધખોળ મોડી રાત સુધી કરવામાં આવી હતી. પરંતુ આજે વહેલી સવારે જે આ 3 લાશ છે તે સ્થાનિક તરવૈયાઓને શોધવામાં સફળતા મળી હતી અને ત્રણે ત્રણ લાશને પીએમ માટે સીએચસી સેવાલિયા ખાતે લાવવામાં આવી હતી, જ્યાં હાલ તેનું ચોક્કસથી જે કહી શકાય પીએમની કાર્યવાહી ચાલી રહી છે. પરિવારજનો જે છે તે અમદાવાદથી અત્યારે ઘટના સ્થળે અને સીએસસી ખાતે પહોંચી ગયા છે. ભારે આક્રંદ કાર્યવાહી ચાલી રહી છે.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.